તો સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને આ બીજું સપ્તાહ છે જ્યારે સોના ચાંદીના ભાવ ઘટ્યા છે. પહેલા આપણે જોયું હતું કે સતત બે મહિના સુધી સોના ચાંદીના ભાવ વધ્યા હતા અને હવે સતત બીજું એવું સપ્તાહ જ્યારે સોના ચાંદીમાં ચિંતાજનક ઘટાડો. સોનાની કિંમતમાં વધુ ત્રણ હજાર રૂપિયાનું મોટું ગાબડું પડ્યું છે. સોનું હવે પ્રતિ દસ ગ્રામ ઘટીને એક પોઈન્ટ અઢાર લાખની સપાટીએ પહોંચી ગયું છે. સોનું એક પોઈન્ટ એકત્રીસ લાખના સ્તરેથી તેર હજાર રૂપિયા જેટલું અત્યાર સુધીમાં તૂટી ચૂક્યું છે. ચાંદીમાં પણ પ્રતિ કિલો એકત્રીસો થી વધુ રૂપિયાનો ઘટાડો આવી ચૂક્યો છે. ચાંદી ઘટીને પ્રતિ કિલો એક પોઈન્ટ એકતાલીસ લાખના સ્તરે પણ પહોંચી ગઈ છે. આજ અંગે તમામ જાણકારી આપશે અમારી સાથે ફોનલાઈન પર અમારા આઉટપુટ હેડ મુફદ્દલભાઈ કપાસી જોડાઈ ગયા છે. જી મુફદ્દલભાઈ.
જી, સોના અને ચાંદીમાં સતત બીજું સપ્તાહ છે કે જ્યારે આ રીતે ભાવ તૂટી રહ્યા છે. સોનું જે રીતે ઓલ ટાઈમ હાઈથી તેર હજાર રૂપિયા જેટલું તૂટી ગયું છે. આજનો ઘટાડો એડ કરીએ તો તેર હજારથી વધુ છેલ્લા દસ દિવસમાં સોનું તૂટ્યું છે. અને એવી જ રીતે ચાંદીમાં પણ જોવા જઈએ તો ચાંદીમાં પણ પાંત્રીસ હજારથી વધારે માત્ર દસ દિવસની અંદર તૂટ્યા છે. અને ચિંતા એ વાતની પણ છે કે ન માત્ર ટ્રેડિંગ બુલિયન માર્કેટની અંદર પણ કોમોડિટી એક્સચેન્જની અંદર પણ વાયદા બજારમાં પણ જે રીતે ભાવ તૂટી રહ્યા છે એનાથી લાગે છે કે હજુ કાલે પણ, કેમ કે જ્યારે વાયદા બજારમાં પણ ભાવમાં કડાકો આવે તો બીજા દિવસે, ત્રીજા દિવસે પણ એની અસર જોવા મળતી હોય છે. એટલે આજે જ્યારે કોમોડિટી એક્સચેન્જમાં ફ્યુચર કોન્ટ્રાક્ટની શરૂઆત થઈ ત્યારે પણ એમાં મોટું ગાબડું જોવા મળ્યું સોના અને ચાંદી બંનેમાં. અને જે બુલિયન માર્કેટ છે એમાં પણ જે India Bulls and Bullion and Jewellers Association જે રેટ જાહેર કરે છે એ અનુસાર આજે આજના દિવસમાં પણ ત્રણ હજારથી વધારે ઘટાડો નોંધાયો છે. ચાંદીમાં પણ પ્રતિ કિલોગ્રામ ત્રણ હજારથી વધારેનો ઘટાડો નોંધાયો છે. અને આ એ સ્તર ઉપર સોનું અને ચાંદી આવી ગયું છે જ્યાં એક સવાલ ચોક્કસથી ઉભો થાય કે જે એક અનુમાન લગાવાતું હતું કે શું સોના અને ચાંદીમાં તેજીનો પરપોટો નજીકના ભવિષ્યમાં ફૂટવાનો છે, શું આ એ જ સિગ્નલ આપી રહ્યું છે? પણ જે એક્સપર્ટ છે એવું કહી રહ્યા છે કે ગ્લોબલ ટેન્શનમાં જે ઘટાડો ઝડપથી થઈ રહ્યો છે એના કારણે સોના ચાંદીના ભાવમાં આ ઘટાડો છે, પણ સોના ચાંદીને હજુ પણ સેફ હેવન માની શકાય છે. અને મોટા ભાગના એક્સપર્ટ કહી રહ્યા છે કે ગભરાવાની કોઈ જરૂર નથી. હવે એક સ્તર આવશે જ્યાંથી તમે તમારા પોર્ટફોલિયોમાં સોનું કે ચાંદી થોડું થોડું ખરીદી કરીને ઉમેરી શકો છો, પણ પેનિક બાઇંગ કરવાની કે પેનિક સેલિંગ કરવાની અત્યારે કોઈ જરૂર નથી. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.
તો સોના ચાંદીમાં તેજીનો પરપોટો જાણે કે હવે ફૂટ્યો હોય તેવી પરિસ્થિતિ છે. સોના ચાંદીમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને સોના ચાંદીમાં જાણે કે બ્લડબાથ છે. એમસીએક્સમાં પણ જોરદાર ધોવાણ થઈ રહ્યું છે. કોમોડિટી એક્સચેન્જમાં પણ સોનાના ભાવમાં મોટું ગાબડું પડ્યું છે. સોનાનો વાયદા ભાવ એક્સચેન્જ પર એક પોઈન્ટ સત્તર લાખની સપાટી અત્યારે પહોંચી ચૂક્યો છે. કોમોડિટી એક્સચેન્જના સોનાના ભાવની વાત કરીએ તો અહીંયા બત્રીસો જેટલો ભાવ તૂટી ચૂક્યો છે, જ્યારે કે ચાંદીના ભાવની વાત કરીએ તો અહીંયા પણ વાયદા બજારમાં મોટા ગાબડા સાથે ભાવ ગગડ્યો છે. ચાંદીમાં પ્રતિ કિલોગ્રામ ત્રણ હજાર આઠસો રૂપિયાનો મોટો ઘટાડો એમસીએક્સમાં પણ નોંધાયો છે.